હા હા.
હું એક કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અને એક દેશના નાગરિક તરીકે બહુ ક્યુરિયોસિટીથી, કૌતુકતાથી ભારત જોડો યાત્રાને જોઈ શકતો હતો. મારે પોતાના થોડા હેલ્થના પ્રશ્નના કારણે હું ભારત જોડો યાત્રાના પહેલા ફેઝમાં નહોતો જઈ શક્યો. હું સતત વિચારતો હતો કે દુનિયાના ઇતિહાસમાં, માનવ સભ્યતાના ઇતિહાસમાં કોઈ પણ જાહેર જીવનનો વ્યક્તિ એ 4000 કિલોમીટર રાષ્ટ્ર નિર્માણ માટે ભાઈચારા, પ્રેમનો અને કોમી એકતાનો સંદેશ લઈને નીકળ્યો હોય, આવો કદાચ માનવ સભ્યતાના ઇતિહાસમાં બીજો કોઈ દાખલો નથી. અને એ એવા સંજોગોમાં થયું જ્યારે ઉનાકાંડથી આપણે બધા વાકેફ છીએ કે ફક્ત દલિત સમાજથી બિલોંગ કરતા હોવાના કારણે દલિત સમાજના 4 નિર્દોષ યુવકોને પોલીસ સ્ટેશનની બહાર ભર બજારમાં એમની ચામડી ઉતારી નાખવામાં આવે. આ ભારત જોડો યાત્રા એવા સમયમાં થઈ હતી જ્યારે ફક્ત મુસ્લિમ ધર્મથી બિલોંગ કરતા હોવાના કારણે અનેક મુસ્લિમ સમાજના યુવકોને મોબ લિન્ચિંગમાં સડક ઉપર રેસી નાખવામાં આવ્યા હોય.
Bardoli.
એવા સમયે ભારત જોડો યાત્રા થઈ જ્યારે બિલકિસ બાનોના બળાત્કારીઓને જેલમાંથી છોડી નિર્લજ્જતાપૂર્વક લાડવા ખવડાવવામાં આવ્યા હોય ગુજરાતની અંદર, ગુજરાતની અસ્મિતા અને ગુજરાતના ગૌરવને ખંડિત કરીને. એવા સમયે ભારત જોડો યાત્રા થઈ જ્યારે આરએસએસના એક મંચ પરથી એક માણસ એવું બોલ્યો કે મુસ્લિમ સમાજની સ્ત્રીઓના ડેડ બોડીને બહાર કાઢીને એની પર રેપ કરવો જોઈએ. આ એવા સમયમાં ભારત જોડો યાત્રા થઈ જ્યારે આસામની અંદર એક કેમેરામેન એક માણસના મૃતદેહની ઉપર નાચ કરતો હતો. પેપર લીકની કેટલી પરિસ્થિતિ ગંભીર છે ગુજરાતમાં આપણે બધા જાણીએ છીએ. વિધાનસભાના મંચ ઉપરથી મેં સવાલ પૂછ્યો હતો કે એટલું તો કહો વિધાનસભાના ફ્લોર ઉપર કે 12 પેપર ફૂટ્યા, 22 ફૂટ્યા કે 32 ફૂટ્યા? કેમ કે તમે જયારે આંકડો આપો કે 18 પેપર ફૂટ્યા તો તરત નેક્સ્ટ સવાલ પૂછીએ તેની 18 એફઆઈઆર બતાવો, એમાં થયેલી 18 ચાર્જશીટ બતાવો, એમાં કેટલા કેસમાં ટ્રાયલ શરૂ થઈને કેટલા લોકોને કન્વિક્ટ કર્યા. પણ પેપર લીકનો સાચો આંકડો આપતા નથી. ત્યારે ગૌરવપૂર્વક કહું છું, બાજુમાં રાજસ્થાનમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે અશોક ગેહલોત સાહેબની સરકારે પેપર લીકના મુદ્દે આજીવન કારાવાસની જોગવાઈ વાળો કાયદો લાવ્યા હતા. અત્યારે અમે અલાયન્સમાં છીએ, પણ એટલું કમિટમેન્ટ આપીએ છીએ ગુજરાત અને દેશના એક એક યુવાનને અને વિદ્યાર્થીઓને કે પેપર લીકના મુદ્દે ભારતનો સૌથી સ્ટ્રોંગ કાયદો પણ અમે પસાર કરીશું. આ અમારી યુવાનો માટેની કમિટમેન્ટ છે. ભારતીય જનતા પાર્ટી એ યુવાનોને, વિદ્યાર્થીઓને આકર્ષિત કરવા માટે entrepreneur, smart cities, GDP, growth, development, startup આવા બધા શબ્દો બોલતી હોય છે.
પણ Make in India, Young India, Startup ઇન્ડિયામાં એના ઇમ્પ્લિમેન્ટેશનની પરિસ્થિતિ બહુ ભયંકર છે. આની સામે ફક્ત ક્રિટિસાઇઝ ન કરતા અમે શું કરીશું અને પોઝિટિવ પ્રોએક્ટિવ એજન્ડા એ કોંગ્રેસ પાર્ટી તમારી સમક્ષ મૂકી રહી છે. કોંગ્રેસ પાર્ટી સરકારમાં આવે એટલે 5,000 કરોડ રૂપિયા એન્ટરપ્રિન્યોર્સ માટે અને ખાસ કરીને સ્ટાર્ટઅપ માટે અમે મૂકવાના છીએ. એટલે આ યુવાનો માટેનું કોંગ્રેસ પાર્ટીનું કમિટમેન્ટ છે. ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન અનેક આદિવાસી સમાજ સાથે, ઓબીસી અને દલિત સમાજ સાથે, યુવાનો સાથે, એનજીઓ સાથે ઇન્ટરેક્શન થયું. ગુજરાતના જેટલા પણ પ્રાણ પ્રશ્નો છે એને રાહુલજીએ વધારે ગહેરાઈથી સમજવાની કોશિશ કરી અને આ બધા પ્રયત્નોના પગલે આ ભારત જોડો ન્યાય યાત્રાને હું માનું છું કે બહુ સક્સેસ છે. ભારત જોડો ન્યાય યાત્રા આવનારા દિવસોમાં મહારાષ્ટ્રમાં જશે અને ત્યાં 17મી તારીખે એની પૂર્ણાહુતિ થશે. પણ આશા રાખીએ કે ભારત જોડો ન્યાય યાત્રાનો જે મુખ્ય ઉદ્દેશ હતો, દેશમાં ભાઈચારો જળવાય, પ્રેમ અને મોહબ્બતની વાત થાય અને શ્રમિકોને, મહિલાઓને, ખેડૂતોને, યુવાનોને, સર્વ સમાજને ન્યાય મળે. આટલી વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તમારી વચ્ચે મૂકવા માંગીએ છીએ.